પાટણના સિદ્ધપુરમાં અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ. ઋષિ અને પેપલ્લા તળાવ ઓવરફ્લો થયું છે. તળાવ ઓવરફ્લો થતા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. આસપાસ રહેતા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. 75 લોકોને શેલ્ટર હોમમાં ખસેડવામાં આવ્યા છે. મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ શેલ્ટર હોમ પહોંચ્યા હતા. પાલિકાના પ્રમુખ, પ્રાંત અધિકારીએ શેલ્ટર હોમની મુલાકાત લીધી છે. લગભગ 75 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદ વરસ્યો છે તેના કારણે જળભરાવની સ્થિતિ થઈ છે. અલગ અલગ ગામોના લોકોનું 75 જેટલા લોકોનું રેસ્ક્યુ કરી અને શેલ્ટર હોમમાં રાખવામાં આવ્યા છે.
23 જુલાઈના રોજ મધ્યરાત્રિ બાદ સિદ્ધપુર તાલુકામાં અતિવૃષ્ટિના કારણે સિદ્ધપુર નગરપાલિકાના ઋષિ તળાવ વિસ્તાર અને પેપલ્લા તળાવ, આ વિસ્તારના જે નીચાણવાળા તળાવના કિનારે રહેતા લોકો હતા એમને અગમચેતીના ભાગરૂપે જ શિફ્ટ કરવામાં આવેલા હતા. ઋષિ તળાવમાંથી અંદાજિત 50 લોકો અને પેપલ્લા તળાવની આજુબાજુના વિસ્તારમાંથી અંદાજિત 25 લોકોને શેલ્ટર હોમમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. શેલ્ટર હોમમાં તેમના રહેવાની, ભોજન, ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ચોખ્ખા પીવાના પાણીની, શૌચાલયની ત્યાં સારી વ્યવસ્થા છે. વધુમાં તેમના સ્વાસ્થ્યની સાર સંભાળ રાખી શકાય તે માટે પણ ત્યાં હેલ્થ ટીમ મૂકવામાં આવેલી છે.
હજી સર, ત્યાં લોકો હજી ત્યાં પણ વસવાટ કરે છે, હજી લોકો પણ ત્યાં અંદર તળાવના
ના, જેટલા પણ ત્યાં ભયજનક વિસ્તારમાં હતા તમામને શિફ્ટ કરી દેવામાં આવ્યા છે.